નમસ્કાર મિત્રો, આજે આપણે અહીંયા ડેટા ઇન્ટરપ્રિટેશનના દાખલા એટલે કે ડીઆઈના દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે અને શીખવાના છે પણ. તો અહીંયા જોઈએ આપણે પહેલો દાખલો. અહીંયા બાર ચાર્ટમાં બે વર્ષ આપેલ છે, 2017 અને 2018, અને છ કંપનીઓ આપેલ છે. પુસ્તકો તેની હજારની સંખ્યા દર્શાવે છે. તો અહીંયા આપણે એક બરાબર 1000 ગણીશું, એટલે 30 હોય તો 31, 30 છે તો અહીંયા આવશે 30,000, 31 હોય તો 31,000. તો અહીંયા હવે આપણે જોઈએ 2000 પહેલો દાખલો. 2018માં એ અને સી વચ્ચે કંપનીઓ દ્વારા વહેંચવામાં આવેલ પુસ્તકો. તો 2018માં આપણે એ અને સી, 2018 કયું છે? અહીંયા ઓરેન્જ એટલે કેસરી કલર આપેલ છે 90, અને સી આપણને આપેલ છે 70, તો અહીંયા આપણે 70 થશે. તો બંનેનો સરવાળો કરીએ એટલે 160. હવે 2017માં ડી, ઈ અને એફ કંપનીનું કીધું છે. તો 2017માં આપણે બ્લુ કલર આપેલ છે. 2017માં ડી આપણને 64 છે, અહીંયા આવશે 64. અને પછી શું કીધું છે? ઈ આપણને મળશે 56. તેવી જ રીતે એફ આપણને 90 મળશે. તો અહીંયા 0 1 ને 210. તો હવે શું કીધું છે? આ બંનેનો ગુણોત્તર કીધો છે. તો બંનેનો ગુણોત્તર આપણને 0 0 કેન્સલ કરીએ એટલે 16:21 મળશે. 2017માં એ, સી અને એફ દ્વારા વહેંચવામાં આવેલ પુસ્તક. તો એ, સી અને એફ, તો 2017માં એનું આપણે અહીંયા 72 આવશે, સીનું આપણે આવશે 48 એટલે 48, અને સી એફ, એફનું આપણે 90, તો અહીંયા આવશે 0 1 8 ને 4 12 ને 210. હવે 2018માં ડી અને ઈ દ્વારા વહેંચાયેલ પુસ્તકોનું ગુણોત્તર. તો 2018માં ડી અને ઈ, 2018 એટલે કેસરી આપણને ડીમાં કેટલું આપેલ છે? 78, અને ડી અને ઈમાં કીધું છે, ઈમાં આપણે 82, તો અહીંયા આવશે 0 1 160. હવે આ બંનેનો ગુણોત્તર લેવાનો છે, તો અહીંયા 0 0 કેન્સલ થશે, 21:16 આવશે. તો અહીંયા જવાબ આપણો 21:16 થશે. 2017માં એ, બી અને ડી દ્વારા વહેંચાયેલ પુસ્તકોનો સરવાળો. 2017 એટલે બ્લુ છે, એ બી ડી, એ આપણને 72, બી 50 અને ડી આપણને મળશે 64, એટલે અહીંયા આવશે 6 અને 7 ને 5 12, 12 ને 6 18, 186. 2018માં સી અને ઈ, 2018 એટલે ઓરેન્જ, સી આપણને 70 અને ઈ આપણને આપેલ છે 82. તો હવે આ બંનેનો સરવાળો કરીએ એટલે અહીંયા આવશે 2 અને 15, 186 ભાગ્યા 152, તો અહીંયા આવશે 4 3. તો જવાબ આપણો આવશે 34. અને એક આપણને એક બરાબર આપણને નોંધમાં આપેલ હતું એક બરાબર 1000 છે, તો અહીંયા આવશે 34,000. તો આપણો જવાબ અહીંયા થશે 34,000. 2017માં એ અને સી દ્વારા એકસાથે વેચાયેલ પુસ્તકોનો ગુણોત્તર. 2017માં એ અને સી, એનું આપણે 72 થશે અને સીનો આપણે બંનેનો સરવાળો કીધું છે પુસ્તકોનો, અહીંયા આવશે સરવાળો. અને આગળ પણ ઈ અને ડી સાથે એકસાથે વેચાયેલ પુસ્તકોનો સરવાળાનો ગુણોત્તર કીધો છે, અહીંયા લખવામાં મિસ્ટેક છે, સરવાળાનો ગુણોત્તર. હવે એ અને સી દ્વારા વેચાયેલ પુસ્તકો, એ અને સી, સીના આપણે 48 આવશે એટલે 0 1 અને 8 ને 4 12 થશે. હવે 2018માં ઈ અને એફ, 2018માં ઈ આપણને આપેલ છે ઓરેન્જ કલર એટલે 82 અને એફ આપણને 56. તો અહીંયા આપણે 8, 8 ને 5 13, 120 જેમ 13 કરીએ તો જવાબ આપણો અહીંયા 120ને 6 વડે અને અહીંયા 138ને પણ 6 વડે ભાગીએ તો અહીંયા આવશે 20 અને 138 ભાગ્યા 6 એટલે 23 6 કે 138. તો અહીંયા જવાબ આપણો આવશે 20 જેમ 23. આપેલ પાઈ ચાર્ટ પાંચ અલગ અલગ કાર એટલે કે એ બી સી ડી ઈ દ્વારા આવરી લેવાયેલ કુલ અંતરની ટકાવારીનું વિતરણ દર્શાવે છે. તો આપણને અહીંયા પાંચ કાર દ્વારા આવરી લેવાયેલ અંતર, ટોટલ અંતર 800 કિલોમીટર આપેલ છે. તો એ દ્વારા આપણે કેટલું, એ બી સી ડી અને ઈ આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. એને 19% એટલે અહીંયા આવશે 19%. કેટલાના? ટોટલ 800ના. તો 800 ભાગ્યા 100 એટલે 0000 કેન્સલ થઈ જાય, એટલે આપણે તે લખતા નથી. તેવી જ રીતે 22 ગુણ્યા 8 આવશે, 20 ગુણ્યા 8, 18 ગુણ્યા 8 અને 21 ગુણ્યા 8. તો અહીંયા આપણે ગુણાકાર કરીએ તો 18 19 અઠ્ઠા 162, 176, 160, 144, 168. હવે આપણે તેની અહીંયા નીચે આપણે નોંધ આપેલ છે કે તે ABCDE દ્વારા લેવામાં આવેલ કુલ સમય અનુક્રમે 4, અહીંયા ટાઈમ આપેલ છે 4, 8, 5, 3 અને 6. હવે અંતર અને ટાઈમ આપેલ હોય તો આપણને સ્પીડ મળી જશે. તો આપણે આ સ્પીડ પણ મેળવી લઈએ. એટલે 162 ભાગ્યા 4 કરવો એટલે અંતરના છેદમાં સમય, એટલે સ્પીડ મળી જશે, ડિસ્ટન્સના છેદમાં ટાઈમ. હવે અહીંયા 119 ગુણ્યા 8 છે, એના ભાગ્યા 4 કરીએ એટલે 8 ભાગ્યા 4 એટલે 2, એટલે 19 દુ 38. જવાબ આપણે સરળથી મળી રહે એટલે આપણે આનો ઉપયોગ કરીશું. તો હવે અહીંયા આવશે 8 ભાગ્યા 8 એટલે 22. તેવી જ રીતે 20 ભાગ્યા 5 એટલે 4, 8 ચોક 32. અહીંયા આવશે 6 તરી 18, 18 છ 48. તેવી જ રીતે અહીંયા આવશે 21 ગુણ્યા 8 ભાગ્યા 6, અહીંયા 7 અને અહીંયા 4, એટલે 7 ચોક 28. તો અહીંયા આપણને હવે આ આપણને કોષ્ટક મળી ગયું છે, તો આપણે આ કોષ્ટકને આધારે આપણે દાખલાઓ બધા ગણી શકીએ છીએ. હવે આપણે આગળ સોલ્વ કરવું પડશે નહીં, ડાયરેક્ટ દાખલામાં જવાબ લાવી શકીએ છીએ. તો આગળ આપણે જોઈએ પહેલો દાખલો. આ કોષ્ટક મેં પહેલેથી જ લખી દીધું છે એટલે આપણે પાછળ ચેક કરવું પડે નહીં. હવે કાર એ દ્વારા 4 કલાકમાં કવર કરેલ કુલ અંતર, કાર ડી દ્વારા 3 કલાકમાં કવર કરેલ કુલ અંતરનો ગુણોત્તર. તો આપણે કાર એની ઝડપ આપણે 38 ગુણ્યા 4, એટલે આપણે ઝડપ ગુણ્યા આપણે સમય કરીએ તો જ આપણને અંતર મળશે. આપણે ગુણોત્તર કીધો છે એટલે અહીંયા જેમ કરીએ. અને ડીની ઝડપ આપણને કેટલી આપેલ છે? 48 ગુણ્યા 3. હવે આપણે 12 ચોક 48, અહીંયા આવશે 12, અહીંયા 4 કેન્સલ થશે, અહીંયા 6 વડે કેન્સલ અને અહીંયા 2 વડે, એટલે અહીંયા 19 જેમ 18. તો અહીંયા જવાબ આપણો આવશે 19 જેમ 18. કાર ઈની ઝડપ કાર સીની ઝડપ કરતાં કેટલા ટકા વધુ કે ઓછી છે? તો અહીંયા આપણે ઈની ઝડપ કેટલી આપેલ છે? 28 આપેલ છે ઈની ઝડપ અને સીની ઝડપ 32. આ બંનેનો ગુણોત્તર લઈએ આપણે તો અહીંયા આવશે 7 અને અહીંયા આવશે 8. બંનેનો તફાવત એકનો કોની કરતાં કીધું છે? સીની ઝડપ કરતાં, એટલે સીની ઝડપ કરતાં કીધું છે, એટલે 8 નીચે ગુણ્યા 100. હવે અહીંયા આવશે 12.5. 100 ભાગ્યા 8 કરો એટલે 12.5 આવશે, પરંતુ ઓછી છે કે વધુ તે મેળવવા માટે આપણે સી અહીંયા 7 છે અને અહીંયા 8 છે, તો સી એ વધુ થશે, એટલે ઈ તેના કરતાં કેટલા ટકા ઓછી છે? 12.5%. તો અહીંયા ઓછા 12.5% આવશે. તો અહીંયા જવાબ આપણો થશે ઓછા 12.5%. કાર બી દ્વારા 110 કિલોમીટરનું અંતર કાપવામાં લાગેલ સમય, એટલે આપણે સમય તો મેળવવો જ પડશે કાર બીનો. તો 110 કિલોમીટર કાર બીની આપણે ઝડપ 22 આપેલ છે, તો 22 પંચા 110. હવે કાર ઈ દ્વારા 196 કિલોમીટર, કાર ઈ દ્વારા 196 કિલોમીટર અંતર કાપવા માટે લાગેલ સમય, ઈ દ્વારા 196 એટલે 28 નીચે આવશે. અહીંયા 14 ગુણ્યા 14 એટલે 28 196 થશે અને 14 દુ 28, એટલે અહીંયા આવશે 2. તો ઉપર નીચે 2 વડે કેન્સલ થશે એટલે અહીંયા 7. તો ઈ અને બીનો આપણને તફાવત મેળવવાનું કીધું છે સમયનો. આ ટોટલ 5 કલાક, અહીંયા 7 કલાક, તો 7 ઓછા 5 આપણને અહીંયા 2 કલાકનો તફાવત મળશે. તો જવાબ આપણે અહીંયા આવશે 2 કલાક. કાર સીની ઝડપ અને કાર ડીની ઝડપનો ગુણોત્તર કીધું છે. તો અહીંયા ઝડપ તો આપણે પહેલેથી જ મેળવી દીધી, તો એનો ડાયરેક્ટ ગુણોત્તર લેવાનો છે. તો 42 32 જેમ 48, તો અહીંયા 2 જેમ 3, તો અહીંયા જવાબ આપણો આવશે 2 જેમ 3. ડીઆઈમાં આપણે પહેલાં આવો કોષ્ટક બનાવી લઈએ, એટલે આપણે ડીઆઈના ક્વેશ્ચન સોલ્વ કરવામાં ઝાઝો ટાઈમ જતો નથી. એ, બી, સી, ડી અને ઈની ઝડપનો સરવાળો કીધું છે આપણને. તો અહીંયા ઝડપ તો આપણે મેળવી જ લીધેલી છે. તો ઝડપનો ત્રણેયનો આપણે પાંચેયનો સરવાળો કરીએ, 8 દુ 16, 16 ને 4 20, 20 ને 8 28, અહીંયા આવશે 2, ઉપર વધી 2 ને 3 5, 7, 10, 14 અને 16. તો અહીંયા જવાબ આપણો આવશે 168. તો સાચો જવાબ થશે સી. હું આશા રાખું છું કે તમને આ દાખલાઓ સમજાઈ ગયા હશે. જો કોઈ નવા વિદ્યાર્થીઓ હોય તો તેને ટેલિગ્રામ ચેનલ જોઈન કરવી હોય તો તે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો.